નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે આપનો મિત્ર હું ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો આજરોજ પાદરા નગરપાલિકા તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું જે મતગણતરી છે એમાં ખાસ કરીને પરિણામો ધીમે ધીમે આવી રહ્યા છે, ત્યારે તમામ પરિણામો જોઈશું. કેમેરા પર્સનને કહીશ કે તમારી સાથે મારી સાથે આવશે અને ચોક્કસથી જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીં આગળ પાદરા પોલીસનો પણ ચોખ્ખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાદરા પોલીસ પણ ખાસ કરીને એક્શનમાં છે. જે પ્રકારે લાઈવ દ્રશ્યો બીએન ન્યૂઝ ગુજરાતી પર જોઈ રહ્યા છો, ખાસ કરીને પાદરાની અંદર જે પ્રકારે આજરોજ મતગણતરી છે, મતગણતરીની રીતે વાત કરવામાં આવે તો આજરોજ પાદરા પોલીસના જે પીઆઈ છે કરમુર સાહેબ તથા જયસ્વાલ સાહેબ પણ છે. જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો પાદરા શહેરની આજે આજે ખાસ કરીને વાત કરવામાં આવે તો મતગણતરી છે અને તેમાં મતદાન જે મતદારો છે તેઓ કેવો મિજાજ રાખ્યો છે, કોને જીતાડ્યા છે, કોને હરાયા છે, ચોક્કસથી તમામ લાઈવ જોવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો પાદરા શહેરના, હાલ આ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. જે વોર્ડ નંબર ત્રણની પેનલમાં વિજેતા ઉમેદવાર છે આપણી સાથે આવી રહ્યા છે, ખાસ કરીને વાત કરવાનો પ્રયત્ન કરીશું. વિશાલભાઈ, ન ભાજપ ન કોંગ્રેસ, આપ વિજેતા, શું કહેશો?
બસ, મને પબ્લિકનો ફૂલ સપોર્ટ હતો. દસ વર્ષથી મેં પબ્લિકનું કામ કરતો હતો. પબ્લિકે મારી પર બહુ જ વિશ્વાસ રાખ્યો છે. એમનો વિશ્વાસ હું કાયમ માટે તૂટવા નહીં દઉં અને તનતોડ આનાથી બી વધારે મહેનત કરીશ. આ મારી જીત નથી, આ જનતાની જીત છે.
ચોક્કસથી તો આ હતા વિશાલભાઈ અને તેઓએ જે શું કહેશો આપ પણ વિજેતા?
મને જનતાએ વોટ આપી અને વિજયી બનાવી છે, તો આ મારો એ નથી પણ એ જનતાનો એ છે, સહકાર છે અને મને વિજયી બનાવી.
સંજયભાઈ, શું કહેશો?
આજે વોર્ડ નંબર ત્રણની અંદર મતદારોએ આજે જે માજી પ્રમુખને હરાવીને એક સામાન્ય મહિલા કાર્યકર્તા જે જે આ બિન રાજકીય અનુભવી વ્યક્તિને જે આજે જીત અપાવી છે એ ખરેખર જનતાનો જીત છે.
વોર્ડ નંબર ત્રણમાં પૂર્વ પ્રમુખની હાર થઈ છે.
Ward number absolutely ward number ત્રણમાં પૂર્વ પ્રમુખની હાર થઈ છે. એમણે કરેલા વિનાશની હાર છે. એમણે કરેલા કાર્યોની જવાબ આજે જનતાએ આપી દીધો છે.
ચોક્કસથી વાત કરીએ તો ભાજપના પણ ઉમેદવારો છે, ચોક્કસથી વાત કરવાનો પ્રયત્ન કરીએ. નયનભાઈ, શું કહેશો વિજેતા બન્યો?
ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની જે ગાથા છે અને દસ વર્ષ દસ વર્ષ મેં મારા વોર્ડની અંદર મારી મારી પત્ની કોર્પોરેટર હતી અને જે વિકાસના કામો કર્યા છે, પબ્લિક વચ્ચે રહ્યો છું અને હું મારા વોર્ડનો મારા વોર્ડનો ઋણી છું. મારા ત્રણ નંબરના વોર્ડના નાગરિકો માટે હું મારું તન મન ધન અર્પી દઈશ. આ વિસ્તારે મને
નયનભાઈ, પહેલેથી જ આપ વિજેતા તો એવી વાતો ચાલતી હતી, કેમ આવી વાતો, શું કારણ આપ ઉમેદવારી નોંધાવી ત્યારથી જ વિજેતા હતા?
ભારતીય ભારતીય જનતા પાર્ટીની સરકારે વિકાસના કામો કર્યા છે, ગરીબોના છેડા છેડા છેલ્લા માનવી સુધી જે વિકાસના કામો કર્યા છે અને અને આવું સંગઠન જે રીતે લાગેલું હતું સરકાર પબ્લિકના છેવાડાના માનવી માટે, અને એનું આ પરિણામ છે કે આજે
નયનભાઈ, પેનલ નથી આવી, શું કચાશ રહી ગઈ?
થોડી કચાશ રહી ગઈ છે. અમે જોઈ લીધું, અમે મનોમંથન કરી છે કે શું થયું છે.
શું કહેશો બેન આપ પણ વિજેતા?
મારા હસબન્ડ આ પંદર વર્ષથી અહીં કામ કરતા હતા, કોર્પોરેટર હતા. એમના દ્વારા જ હું આટલી જીતીને આગળ આવી છું.
શું કહેશો આપ વિજેતા?
સૌ પ્રથમ તો હું એવું કહેવા માગું છું કે મારી પાદરા વોર્ડ નંબર ત્રણની જનતાએ જે ખોબે ખોબે મત આપ્યા છે એનો સૌનો ખૂબ આભાર માનું છું. આજે મારા કરેલા કામ અને મેં પબ્લિક જોડે જે રહ્યો છું એના લીધે મેં મારી મિસિસને આ વખતે ઊભી રાખેલી, એને પણ વિજેતા જાહેર કરાઈ છે અને પબ્લિકની સાથે હું રહ્યો છું અને પબ્લિક સાથે રહીશ કાયમ માટે અને વિકાસના કામો કર્યા કરીશ.
વોર્ડ નંબર ત્રણમાં ભાજપના બે ઉમેદવારોને બીજા જીતે છે બે.
ભાજપના બે ઉમેદવાર, બીજા કચાશ રહી ગઈ હશે કોઈની, એમાં અમે થોડાક પક્ષ પાછા પડ્યા છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, વોર્ડ નંબર ત્રણમાં ભાજપના બે ઉમેદવારો જે છે તે વિજય થયા છે અને વાત કરવામાં આવે તો અપક્ષ ઉમેદવાર જે છે વિશાલભાઈ, તેઓ પણ વિજય થયા છે. એક આરએસપીના છે, તેઓ પણ આપણે સાથે વાત કરી છે. ચોક્કસથી જે પ્રકારે દ્રશ્યો જોયા, વાત કરી, ઉમેદવારો સાથે આગળ પણ જઈશું અને જે ઉમેદવારો છે તેઓ સાથે લાઈવમાં વાત કરવાનો પ્રયત્ન કરીશું. આગળ કેમેરા પર્સનને કહીશ કે તમને દ્રશ્યો બતાવશે. જે પ્રકારે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો લાઈવ બીએન ન્યૂઝ ગુજરાતી પર, હાલ જે પ્રકારે દ્રશ્યોને વાત કરીએ તો વોર્ડ નંબર એકનું જે રિઝલ્ટ છે આવી ચૂકે છે, વોર્ડ નંબર ત્રણનું પણ આવી ચૂક્યું છે. અને વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકાનું જે મતદાન હતું, મતગણતરી છે ખાસ કરીને શરૂ થઈ ગઈ છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો સ્ટેપ બાય સ્ટેપ તમામ જે બૂથો છે, જે ઈવીએમ મશીન છે જે ખુલવા માંડ્યા છે અને ખાસ કરીને લોકોએ કેટલો વિશ્વાસ કોના પર મૂક્યો છે. પરેશભાઈ, શું કહેશો, આજે મતગણતરીમાં વિજેતા બને છે?
આજે પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર એકની અંદર ચાર, બે નંબર ચાર, બિનહરીફને બે, ચાર ને ચાર દસ તો સીટ આવી ગઈ છે. બાકી ભારતીય જનતા પાર્ટીને વિજય થવાનો છે. ભારતીય જનતા પાર્ટી નગરપાલિકામાં બોડી બેસી ગઈ છે.
પાંત્રીસ કે ચાલીસ વર્ષ જૂનો ઇતિહાસ તૂટ્યો છે ને ઇતિહાસ સર્જાયો છે કે પાદરાની અંદર વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ આવી છે, શું કહેશો?
ખરેખર પાદરા નગરપાલિકાનો જન્મ થયો ત્યારથી અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની કોઈ દિવસ પેનલ નથી આવી, પણ મતદારો મારી પર વિશ્વાસ મૂકીને અને ભારતીય જનતા પાર્ટીનો વિજય માન્યો છે. મેં મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
શું કહેશો પાદરાની જનતાને, વોર્ડ નંબર એકની જનતાને આજે વિજય થયા છો, કેવો વિશ્વાસ અપાવશો?
મારા પ્રત્યે જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ સંપૂર્ણપણે તમને પૂરો કરીને બતાવીશ, એ હું મારી જવાબદારી લઉં છું.
ચોક્કસથી આ હતા પરેશભાઈને. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર એકની અંદર ઇતિહાસ સર્જાયો છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો પાંત્રીસથી ચાલીસ વર્ષ સુધી આ વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલ સંપૂર્ણ રીતે વિજેતા નહોતી, પરંતુ પરંતુ આ પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીની જે પેનલ છે એ વિજેતા બની છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ અધિકારીઓ દ્વારા જે છે સેનિટાઈઝ કર્યા કર્યા બાદ લોકોને જવા દેવામાં આવે છે. થર્મલ ગન છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચાપતા પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે આ જગ્યાએ કેમેરા પર્સનને કહીશ કે તમને દ્રશ્યો બતાવશે. મતગણતરી ચાલી રહી છે અને ચોક્કસથી વાત કરવામાં આવે તો બહાર પણ હું તમને દ્રશ્યો બતાવવા માટે લઈ જઈશ કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવા પ્રકારનો માહોલ છે સમગ્ર પાદરાની અંદર. આ ચોક્કસથી વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, જે પ્રકારે પાદરા નગરપાલિકાની વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકા હદ વિસ્તારની અંદર હાલ લોકોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કેમેરા પર્સનને કહીશ કે તમને આ બહારના દ્રશ્યો બતાવશે. જે પ્રકારે જોઈ રહ્યા છો કે બહાર જે છે એ લોકોના ખૂબ મોટા મોટે મોટા ટોળા અત્યારે જોવા મળી રહ્યા છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે જોઈ રહ્યા છો વિજેતા જે પરેશભાઈ ગાંધી જે છે, ફાઇનલ ચોઈસવાળા વિજેતા જે ગૌરવકુમાર ગૌરી. ચોક્કસથી આગળ જઈશું. પરેશભાઈ, શું કહેશો, આજરોજ વોર્ડ નંબર એકમાં ભારતીય જનતાની પેનલ આવી છે, વોર્ડ નંબર ત્રણમાં જે મહત્વની વાત કરવામાં આવે તો પૂર્વ પ્રમુખની હાર થઈ છે તેવું લોકો પણ કહી રહ્યા છે. શું કહેવાય કે ગણતરી પણ થઈ રહી છે અને વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ત્રણમાં ફક્ત બે ભાજપ આખી પેનલ તૂટી છે ને એકમાં ભાજપની પેનલ.
એકમાં જે વિજય થયા છે ભાજપના ઉમેદવારો, જેમને કામો કર્યા છે અને બહુ સારા ઉમેદવારો છે, જેમને અમે ગામ તરફથી અને જાગૃત નાગરિકો તરફથી શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ એક ઉત્સવનો માહોલ થઈ ગયો છે અને બહુમતીથી પરેશભાઈ ગાંધી જીત્યા છે, એ બહુ આનંદની વાત છે. હવે ત્રણ નંબરમાં અપક્ષમાં એક ઉમેદવાર જીત્યા છે, એક આરએસપીના અને બે ભાજપના જીત્યા છે, એ બી બહુ સરસ મતોથી જીતેલા છે. અને જાગૃત નાગરિકો આ તમામ લોકોને જે વિજય થયા છે એ તમામ લોકોને અને હજુ જે વિજય થવાના છે એ તમામને શુભેચ્છા પાઠવા છે. આખા પાદરાના નાગરિક તરફથી હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ અભિનંદન.
ચોક્કસથી વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, આ હતા પરેશ રામ, પરેશ ગાંધી. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરાની નગરપાલિકાની જે ઇલેક્શન છે એના મતગણતરી જે ચાલી રહી છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ત્રણની અંદર દર્શક મિત્રો વાત કરવામાં આવે તો એક જે છે અપક્ષ ઉમેદવાર, સાથે સાથે બે અપક્ષ બે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા થયા છે.
વોર્ડ નંબર ચારના ઉમેદવાર અને મતગણતરી એજન્ટો પ્રવેશ મેળવશે. વોર્ડ નંબર ચારના ઉમેદવાર
ચોક્કસની વાત કરવામાં આવે અત્યારે જે પ્રકારે જોઈ રહ્યા છો દ્રશ્યો, દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ.
અને મતગણતરી એજન્ટોને પ્રવેશ મેળવશે.
જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે લોકો જે છે ચોક્કસથી ટોળે ટોળા લોકોના વળી રહ્યા છે. લોકોમાં ખાસ કરીને ઉત્સાહ છે. મતગણતરીને લઈને કોના પર કેટલો વિશ્વાસ મૂક્યો છે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. સાથે સાથે પાદરા પોલીસના પણ જવાનો જે છે એ ખડે પગે મહેનત કરી રહ્યા છે અને તમામ જે લોકો છે તેઓને જે કાયદાકીય રીતે જે સમજાવવાના છે સમજાવી રહ્યા છે અને લોકોને પણ ભીડ એકઠી કરવા માટે ના પડી રહ્યા છે.
વોર્ડ નંબર ચારના ઉમેદવાર અને મતગણતરી એજન્ટોનો પ્રવેશ મેળવશે.
સાથે સાથે વાત કરવામાં આવે દર્શક મિત્રો, ખૂબ જ મહત્વનો માહોલ છે અત્યારે.
વોર્ડ નંબર ચાર,
દ્રશ્યો બતાવીશ. અત્યારે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો વોર્ડ નંબર ચારની
વોર્ડ નંબર ચારના ઉમેદવાર અને મતગણતરી એજન્ટોને પ્રવેશ લેવા માટે વિનંતી.
વોર્ડ નંબર ચારની મતગણતરી દર્શક મિત્રો હવે શરૂ થઈ ચૂકી છે અને ચોક્કસની વાત કરવામાં આવે તો જે મત વોર્ડ નંબર ચારના જે ઉમેદવારો છે, વોર્ડ નંબર ચારના જે એજન્ટો છે એ ચોક્કસથી હવે બૂથમાં જઈ રહ્યા છે ને તેઓ જે મતગણતરી કાઉન્ટર છે ત્યાં જઈ રહ્યા છે. ને હવે ચોક્કસથી વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ચારની જે મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. એજન્ટો, ઉમેદવારો અત્યારે અંદર જઈ રહ્યા છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચોક્કસની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ચારની અંદર હાલ જે ઉમેદવારો છે, એજન્ટો છે એ અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો અત્યારે જે લોકો છે પાદરાના વોર્ડ નંબર એક, બે અને ત્રણ અલગ અલગ વિસ્તારના સમગ્ર પાદરાના અત્યારે આવી પહોંચ્યા છે. પોતાના ઉમેદવાર જીત્યા છે કે નહીં તેવી વાત કરવા અત્યારે રાહ જોવા માટે લોકો અત્યારે તત્પર છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો,
વોર્ડ નંબર ચારના ઉમેદવાર અને ગણતરી એજન્ટો પ્રવેશ મેળવે.
પકડ ને
વોર્ડ નંબર ચાર.
તો ચોક્કસથી દર્શક મિત્રો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, બહારથી તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે પાદરા નગરની જે જનતા છે એ જે રિઝલ્ટને લઈને ખાસ કરીને ખૂબ જ ઉત્સાહમાં છે. આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા છે. વોર્ડ નંબર એકની વાત કરવામાં આવે દર્શક મિત્રો, વોર્ડ નંબર એકની અંદર રિઝલ્ટ આવી ચૂક્યું છે. વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ વિજેતા બની છે. પરેશભાઈ ગાંધી જે ફાઇનલ ચોઇસવાળા તેઓ પણ વિજેતા બન્યા છે. ગૌરાંગ જે ગૌરી જે કહેવામાં આવે છે ઉર્ફે એમનું નામ છે, તેઓ પણ વિજેતા બન્યા છે. સાથે સાથે જે બે મહિલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના છે તેઓ પણ વિજેતા બન્યા છે. અને દર્શક મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો હું તમને વોર્ડ વોર્ડ નંબર એકની અંદર કોને કેટલા મત મળ્યા તે પણ ચોક્કસથી જણાવી દઈશ. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, આ પાદરાના દ્રશ્યો છે.
દર્શક મિત્રો, વોર્ડ નંબર એકની વાત કરવામાં આવે તો તેમાં અબ્દુલભાઈ રહીમભાઈ મલેક જે પ્રેસવાળા કોંગ્રેસના ઉમેદવાર હતા તેઓને પંદરસો ને ત્રાણું મત મળ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગીતાબેન મનહરભાઈ પટેલ જે ડીશવાળા છે, ચોક્કસથી તેઓને નવસો બાણું મત મળ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગૌરામ કુમાર અંબાલાલ સોની એટલે કે ગૌરી જે છે તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેઓને પચીસો ને પાંત્રીસ મત મળ્યા છે. અને વાત કરવામાં આવે તો દિલીપભાઈ જે ડીસી છે તેઓ ભારતીય કોંગ્રેસના જે ઉમેદવાર હતા બારસો ને અઠ્યાસી મત કાઢ્યા છે તેઓને. વાત કરવામાં આવે તો નસીમબેન અફઝદભાઈ ગરાસિયા તેઓ કોંગ્રેસના, તેઓ એક હજાર ચારસો છોતેર મત કાઢ્યા છે. વાત કરવામાં આવે તો પરેશભાઈ ચંપકભાઈ ગાંધી ફાઇનલ ચોઇસ કે જેના પર સમગ્ર પાદરાની નજર હતી, વોર્ડ નંબર એકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પરેશભાઈ બે હજાર સાતસો ને એક્યાસી મતથી તેઓ મતથી તેઓ વિજેતા બન્યા છે. સાથે સાથે મંજુલાબેન જીતેન્દ્રભાઈ ભૂપોત દરબાર તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, તેઓને પણ બે હજાર એકસો પંચાણું મત મળ્યા છે, તેઓ વિજેતા બન્યા છે. અને વાત કરવામાં આવે તો વીણાબેન જનકભાઈ પટેલ ઓપોલો ટાયર્સવાળા તેઓની વાત કરવામાં આવે તો તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, તેઓને પણ એક હજાર આઠસો ને ઓગણપચાસ મત મળ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીની જે પેનલ છે એ વિજેતા જાહેર થઈ ચૂકી છે. અને વાત કરીએ તો વોર્ડ નંબર એકમાં ઇતિહાસ સર્જાયો છે. પ્રથમવાર પાંત્રીસથી ચાલીસ વર્ષ બાદ વાત કરવામાં આવે તો વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ આવી છે. અને વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, ખાસ કરીને લોકોમાં ખૂબ ઉત્સાહ છે. જે પ્રકારે બહાર દ્રશ્યો જોઈ રહ્યા છો, ઢોલ નગાડા સાથે ડીજે સાથે લોકો જે છે ઉમેદવારો જે વિજેતા બન્યા છે તેઓનો ઉત્સાહ ખાસ કરીને જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ચારની જે ગણતરી છે એ ચોક્કસથી શરૂ થઈ ચૂકી છે અને આપણે ત્યાં તરફ જવાનો પણ પ્રયત્ન કરીશું. વોર્ડ નંબર ચાર દર્શક મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર ચાર પહેલાં વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ત્રણ જે છે તેનું પણ જે રિઝલ્ટ છે આવી ચૂક્યું છે. અને વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ત્રણની અંદર દર્શક મિત્રો જેના પર સૌની નજર હતી, વોર્ડ નંબર ત્રણ પૂર્વ પાલિકા પ્રમુખ નિરાલીબેન નો હાર થઈ છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો એક વિશાલભાઈ જે અપક્ષમાં ઉમેદવાર હતા તેઓ વિજેતા બન્યા છે. સાથે સાથે બે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજેતા બન્યા છે, નયનભાઈ તથા એક મહિલા ઉમેદવાર. અને વાત કરવામાં જેઓ કૌશિકભાઈ દરજીના પત્ની છે અને એક આરએસપી જે છે તેના ઉમેદવાર પણ વિજેતા બન્યા છે. બીજી તરફ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ, જે તરફ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ચોક્કસથી દર્શક મિત્રો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, વોર્ડ નંબર ચારની હવે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. વારાફરતી ઈવીએમ ખુલી રહ્યા છે અને હવે ચોક્કસથી જે રૂઝાન છે, જે પરિણામ છે ચોક્કસથી હવે ટૂંક સમયમાં બહાર આવી રહ્યા છે. ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, ત્યાં કેટલા મત મળ્યા છે લોકોને, ભારતીય જનતા પાર્ટી વિજેતા થઈ છે કે કોંગ્રેસ કે અપક્ષ, એ તમામ માહિતી જોવા માટે જોડાયેલા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી સાથે. અને દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ છે અને ચોક્કસથી વાત કરવામાં આવે તો ત્યાં હવે દર્શક મિત્રો ટૂંક જ સમયમાં વોર્ડ નંબર ચાર જે છે એના ગણતરી શરૂ થઈ, અડધી પતી જવામાં આવી છે અને ચોક્કસથી અડધી પૂર્ણ થયા બાદ ગણતરી બાદ હવે ચોક્કસથી જે છે એ ઓફિશિયલી જાહેર કરવામાં આવશે કોણ વિજેતા છે. ટૂંક સમયમાં દર્શક મિત્રો ફરી જોડાઈશું. હાલ અમે જઈ રહ્યા છે પાદરાના એમ કે અમીન કોલેજમાં કે જ્યાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની મતગણતરી ચાલી રહી છે. તાલુકા જિલ્લા પંચાયતની મતગણતરીમાં કોણ આગળ, કોણ પાછળ, કોણ વિજેતા અને કોણ હાર્યું, કોણ ગયું જિલ્લા પંચાયતમાં અને કોણ ગયું ઘરે, એ ચોક્કસથી તમામ અપડેટ જોવા માટે જોડાયેલા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી સાથે. ભાવિન.